બીજી બધી પ્રોટીન વાળી દૂધ, પીનટ બટર છે, ઓટ્સ છે. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશ. આપણે લોકો જોતા હોય ની મજામાં જ હોય. તો તમારું બધાયનું નવી ફેમિલી વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે બપોરના બાર વાગી ગયા છે અને મસ્ત આપણે હે ને આપણું મસ્ત જે આપણો શેક છે ને જ્યુસ નું, એ આપણે પીવા બેસી ગયા છે. આપણે હે ને આપણું હે ને જ્યુસ પીવા બેસી ગયા છે. હા, આપણે બપોરે અગિયાર થી બાર વાગે પીવાનો ટાઈમ છે. હવે આમાં શું છે ને તમને જો દેખાડું, આ બધું છે ને આમાં દૂધ એવું બધું નાખેલું હોય, એટલે હે ને આ હું બપોરે ટૂંકમાં શેકમાં પીવું છું. અને આપણે આરોહીને છે ને એ ક્યાં ગયા? એ તું શું કરે છે અહીંયા? હે, ઘોડો અકલ ક્યાં? હા લે, હા તો ઘોડો અકલ. એ તબલીક તબલીક થાય એવો હે કે ખાલી આમ તેમ તો ખોટો ખોટો હે? હે, નિશાળ નથી જવાનું તારે? એવું છે. હા તો ઓલી હે ને આપણે જો ફોટો ને રાખે આરોહી હે ને ઓલા આને રાખે હે જણ ને. હવે એને નિશાળ જવાનું કેટલી વાર તારે?
બસ હાલે જવાનું જ છે, પંદર મિનિટની વાર હે.
એને પંદર મિનિટ ની વાર હે તો નિશાળ એને મૂકવા જવાની છે આજે. હલે તો આજ કેમ મારો વારો આવી ગયો કા દાદા નથી મૂકવા વાળા?
હે તમે ના ઈ નથી, તમારે આવવાનું મૂકવા.
એવું આજ છે ને ગાઈસ મારે આને મૂકવા જવાની, કેમ કે દાદા હે નહીં. આપણે હે ને હમણાં જો કીધું જમવાનો ટાઈમ થઈ ગયો હતો, પણ આજ એ હવાનું ટીવી જો ટીવી બંધ કરો, બંધ કરો. અહીંયા શું પ્રોગ્રામ હાલે? ઓહો, અહીંયા શું પ્રોગ્રામ હાલે હે?
કાંઈ નહીં, જો રસોઈ થઈ ગઈ છે.
હા,
તો સવારમાં છોકરા ફરસી પૂરી ખાય નાસ્તામાં, તો આજે ડબરો પૂરો થઈ ગયો, ક્લાસ થઈ ગઈ, તો કીધું વહેલી નવરી થઈ ગઈ ને તો કીધું થોડીક બનાવી નાખો.
બરોબર. હા, ફરસી પૂરી. તો મિત્રો અત્યારે અહીંયા તો બને છોકરાનો નાસ્તો, બરોબર ને?
હા
ઈ હું આ ફરસી પૂરી બનાવવા માંડ્યા હું?
હા, મેંદો છે, મેંદો,
હા લે, મેંદા લોટ હે,
મેંદાનો લોટ સવારે અસલ બે ખાય સમજે નાસ્તા. તો આજે પૂરી થઈ ગઈ, થોડીક બનાવી નાખો ને
બરોબર બરોબર. ઈ છે અત્યારે તો બંધ, તો અત્યારે નિશાળે જવાનું વાર નહીં લાગે બનતા.
સવારમાં. એ તો ભલે ને સવારમાં ખાવી હોય ને.
હમ હમ અહીંયા જો ઓલો ફરસી પૂરી બનવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
હમ
ત્યાં પછી આપણા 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 વ્યુઅર ને બનાવવું હોય કઈ રીતે બનાવશે? કઈક એને કહેતે તો ખરા,
તો હાલો બતાવી દે બીજું શું.
કઈ રીતે બનાવ્યા પછી એને બનાવ્યું હોય તો કઈ રીતે બનાવે?
જો આ મેંદાનો લોટ લીધો છે એપલનો, પછી થોડુંક મીઠું નાખી દીધું છે, પછી એમાં થોડુંક તેલ નાખશું મોણ દેવા માટે.
આમાં છે ને અજમો પણ નખાય, પણ આરોહી નથી ભાવતો અજમો, એટલે એ નથી નાખવું.
નહીં ભાવે.
નહીં,
હા ભાઈ, આમાં શું છે? આ બધી શું રોટલા કોઈને બાંધવાનું છે?
મીઠું નાખ્યું, તેલ નાખ્યું ને આમાં તલ પણ નખાય, સફેદ સફેદ તલ.
બરોબર. ક્યાં? સફેદ સફેદ તલ. આમાં હે ને બધી જો ફરસી પૂરી બનાવે છે, તમે બનાવે ટ્રાય કરજો તમે તો તારે ચેક કરી લેજો, મજા આવે તો બનાવજો. આ તો છોકરા નાસ્તા હાટુ બનાવે.
હમ તો જો આમાં સફેદ તલ નાખ્યા, થોડુંક મીઠું નાખ્યું અને એક પાવડું તેલ નાખ્યું. અજમો પણ નખાય, પણ આરોહીને નથી ભાવતો. અને હવે પાણી નાખીને લોટ બાંધી લઈ.
રોટલી બાંધી એમાં લોટ બાંધવાનો શું
હા, રોટલી બાંધીને એવી રીતે લોટ બાંધી નાખવાનો.
હું આરોહી
કાંઈ નહીં, મમ્મી ફરસી પૂરી બનાવે છે.
તો તાર નિશાળ જવાનું ત્યાં કેટલી વાર હે?
બસ હાલો, ટાઈમ પૂરો જવાનો.
નિશાળના કપડા તારા આમ કરતો. ઓહો, જીન્સ નું પેન્ટ ને ટી શર્ટ ને જર્સી ક્યાં ટાઈટ ની પહેરી અત્યારે?
ટી શર્ટ. હા, ટાઈટ તો વાય જ.
બરાબર. અત્યારે ક્યાંય ગરબી નો હોય, એકથી બે ને ભાઈ અત્યારે ગરબી હોય કઈ? અને ભાઈ ચોવીસ કલાક ગરબી ને દાંડિયા ને બધું ચાલુ જ હોય તારે ધબધબાટી.
દાંડિયા અલગ અલગ, દાંડિયા અલગ અલગ.
હે હા, ઓલે ફરસી પૂરી તારે નિશાળ બની જવાની, તારે ડબરામાં ભરી જવાની હે?
હા, તાર ડબરા ને મોડું થઈ ગયું એટલે.
હજી તો વાર દસ પંદર મિનિટ તાર બની જાય કયા કા નહીં હાલે?
હા.
હાલે ને? તો મિત્રો આપણે હે ને હમણાં જો આ નિશાળે મૂકી આવી એટલે ફરસી પૂરી નું કામ ચાલુ છે. પછી આપણે ફરસી પૂરી દાબી લે. આપણે આપણું જૂસે ક્યાં પડ્યું નહીં, વીડિયો વીડિયો જૂસે ભૂલાઈ ગયું. જૂસે થોડુંક પી લો, તારી ફરસી પૂરી થોડુંક ખાઈ લો અને પછી તારી નિશાળે મૂકી જાઓ, બરોબર ને?
બરોબર.
તારે ફરસી પૂરી બની જાય ત્યાં તારી ભાગમાં પડતી જાય. તો ત્યાં સુધી તમે આ દાંડિયા જુઓ, હા દાંડિયા રાત જુઓ ત્યાં લગી તમે જોઈ લ્યો. ઓહો હે,
પર્સ લઈને દાંડિયા રાસમાં.
ઓહો, ઢોલીડા ઢોલીડા, ઓહો. <laughs> તો મિત્રો આપણે યાર જોઈ લે ફરસી પૂરી નું કામ ક્યાં ભીગું ભાઈ, આપણું ક્યાં ભીગું ભાઈ?
બસ જો આ લોટ બાંધી લીધો છે. હવે આને દસક મિનિટ છે ને ઢાંકીને મૂકી દઉં, ત્યાં તમારો એ મૂકતા હો.
હા તો મિત્રો છે ને જો ઓલું આપણે લોટ છે ને આ રીતે બાંધી આ દસ મિનિટ છે ને ઢાંકી મૂકી દેવાનો. ત્યાં ઢાંકી રાખી દો ને ત્યાં હું છે ને આપણે જો આપણું બુલેટ લઈને આને જઈએ આરોહીને મૂકવા. આરોહી જો આ ભાગ ભાગ નિશાળ જવા માટે ભરી લીધો હે. હું હું લીધું?
મસાલા પાપડ, મસાલા પાપડ.
બીજું શું લીધું?
બીજું કાંઈ નહીં, આમાં આપણે કામ મસ્ત મજા આવે.
બસ મસાલા પાપડ. આ ગાડીમાં દફતર બફતર ગોઠવી દીધું છે. અને કેટલા વાગે ભાગ ખાધા અત્યારે?
ત્રણ વાગે ખાવ.
ત્રણ વાગે. હા તો મિત્રો આપણે હે ને આ ભાગનું સેટિંગ થઈ ગયું છે, દફતર બફતર પેક થઈ ગયા છે. સીધા આપણે આને સ્કૂલે મૂકી આવી. પછી આવી ફરસી પૂરી અધોચારે પડી છે ને એ આપણે કમ્પ્લીટ કરીને તમને દેખાડું. પછી આપણે નાસ્તો કરી ક્લાસ આરામ કરી લઈશું. હા ઓલા જો અમે બેઠા, આમ જો બેઠા, આરોહીને બાય બાય કરે. આ જો આરોહીને જો. હાલો મિત્રો તમને હે ને આરોહીની નિશાળ બતાવું, જો કેવી છે નિશાળ.
અરે તારી ફ્રેન્ડ્સ ને મળાવીશ કે હું?
અહીંયા હોય તો પડાવીશ.
હાલો, અરે તમારું દફતર.
લાવો.
હાલો, બાય બાય આરોહી.
બાય.
આરોહી બેન વિદ્યા નિશાળે જો કમ્પ્લીટ નિશાળ જો નિશાળ જો રે જો જાય. મિત્રો, આપણે હે ને આરોહીને મૂકીને નિશાળેથી આપણે આવતા રહ્યા હે. હવે આપણે મસ્ત જે ઓલી ફરસી પૂરી જે આપણે વધવા ત્યારે સ્ટોપ કરી હતી ને, એ તમને એની આગળની પ્રોસેસ તમને બતાવી દઉં કે ફરસી પૂરી બનાવવાનું કામ ક્યાં પહોંચ્યું, કેટલું બાકી છે, કેવી બનશે કેવી નહીં. તમે ખાસ કરીને જોજો કે કઈ તમારે બનાવ્યું તો તમને ખ્યાલ રહે. આપણે ક્યાં ભેગું ફરસી પૂરીનું કામ ક્યાં પહોંચ્યું?
તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
હા,
બસ આ પૂરી વણું હું જો.
આ જુઓ મિત્રો, આ રીતે હે ને બરાબર આ જે લોટ બાંધ્યો હતો ને એમાં જો આ રીતે આપણે નાના નાના આવી રીતે લોટ બાંધીને આવા શેપમાં કરી નાખવાનો. પછી જો એની શેપની જો આ રીતે હે ને રોટલી બનાવીને તૈયાર કરી લેવાની, બરોબર ને?
નાની નાની પૂરી વણી લેવાની, પછી એમાં કાપા પાડી દેવાના જેથી કરીને ફૂલાય નહીં.
બરોબર હે. હવે પૂરી બની જતી જો આવા કાપા પડી પછી એને સાઈડમાં અલગ રાખી દીધી.
હમ.
ચાલો તમે આખી પ્રોસેસ તમે જોતા રહેજો.
તો જો આપણું તેલ આવી ગયું છે, આપણે પૂરી મંડી તરવા. છોકરાઓની નાસ્તાની પૂરી તૈયાર થઈ ગઈ. ચા એને બહુ મસ્ત લાગે.
ગરમા ગરમ પૂરી તૈયાર હે.
હમ.
વાહ ભાઈ વાહ.
જો આ બાકીની જે વૈધી છે ને એ હાલો હું હે ને બધી હવે તૈયાર કરી નાખું. તમે પણ બનાવીને ટ્રાય કરજો છોકરાઓ માટે નાસ્તામાં, સવારમાં સરસ લાગે ચા રે.
મિત્રો, આપણે હે ને ફરસી પૂરી જો આ રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે ફરસી પૂરીને ટ્રાય કરી કેવી છે ટેસ્ટમાં ચેક કરી લે આપણે પૂરેપૂરી ફરસી પૂરીને. ગરમ વધારે હો નહીં?
હમ.
કેટલી પ્રોસેસ કેટલી વાર લાગશે આમાં બધા?
હજી તો વાર લાગશે થોડીક, ઘણી બાકી બનાવવાની.
આપણે મિત્રો ચેક કરી લે. ઓહે, ફૂલ ગરમ હતો. આ બધા ચા અને હવા નાસ્તો હોય બહુ મજા આવે નહીં એમાં.
હમ.
આ પછી નાસ્તાની આઈટમ ડેલી પ્રોસેસ બહુ મજા આવે ને, શું કહીએ, બહુ ગરમ છે.
હા.
તમે ખાઈ લઈ, ચા કરી પ્રોસેસ થઈ જાય પછી તમને આપણે મળી. હાલો તો મિત્રો, આપણે હે ને ત્યાંથી આપણે જમવા બે આવી ગયા. જો આપણે હે ને કામમાં હવે ભાત આવી ગયા છે, હવે શાક શેનું છે?
બીનું
હા, ચોરીના બીનું.
બીનું શાક છે અને ફરસી પૂરી છે. તો આજે કીધું આપણે હે ને વહેલા જમી લઈએ. હમણાં જ આજે આપણે જ્યુસ પીધું છે, એટલે વહેલા જમી લે. ફરસી પૂરી છે ને ગરમા ગરમ, તો કીધું આ છે ને પેલા જમી લે, વહેલા ફ્રી થઈ જાય. તો મિત્રો આપણે જમી લીધા. જો ફરસી પૂરી એક ગ્લાસ તૈયાર થઈ ગઈ ટકાટક. જો તમને દેખાડું હમણાં. હું કે ફરસી પૂરી બની ગઈ?
હા, બની ગઈ. જો છોકરા ખાવાય.
જો અત્યારે જો આ ફરસી પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ ચા દૂધ છે. આરો એ ચા દૂધ પીશે, ચા દૂધ પીસ ને.
બસ દાંતો તેવા બેસી ત્યાં બી ભૂત લાગી.
આ હે ને મિત્રો, આ હે ને જો ખરાબ ઉપર આ ફરસી પૂરી અને ચા દૂધ ખાય છે. અને આપણે ઓલી આ આરોહી નિશાળે ગઈ છે તો એ આવી જ ફરસી પૂરી છે ને ગોતશે, એના હાટુ રાખ દો સાઈડમાં ફરસી પૂરી. તો મિત્રો આપણે એને મસ્ત નાસ્તો કરી લે હવે ટકાટક. એટલે ફરસી પૂરી હું ખાઈ લઉં અત્યારે બપોરામાં, કેવી છે ટેસ્ટ તો કરી લે આપણે. હા
આ તો તમાર ટોપી પીવે.
હે
આ આ ટોપી પીવે ભાઈઓ.
હા ભાઈ લો કોફી પીવે સારું.
હા.
તો મિત્રો આપણે મસ્ત નાસ્તો કરી લે, પછી નાસ્તો કરી જમી કરી બપોરા કરી ને પછી મળી હાલો. તો મિત્રો આપણે બપોરા કરી લીધા છે મસ્તીના ટનાટન. આ એક જો આરામ કરવા સોફા પર બેસી ગયા. એ ફરસી પૂરી બનાવી હતી, ફરસી પૂરી ખાધી, છોકરા માટે રાખી અત્યારે. અને આરો એ લગભગ નિશાળે ગઈ છે ને તો પાંચ વાગે આવશે, એના માટે ફરસી પૂરી આપણે રાખી દીધી છે. ફરસી પૂરી ખાવાની મને તો બહુ મજા આવી. તમે જો કમેન્ટમાં લખજો, તમે બનાવજો, ટ્રાય કરજો. છોકરા માટે દસ મિનિટમાં નાસ્તો તૈયાર. ફરસી પૂરી બનાવી શું છે, પાંચ મિનિટનું કામ હતું ને
હા, પાંચ દસ મિનિટમાં તૈયાર થઈ જાય.
મિત્રો. ફરસી પૂરી બનાવવા કાંઈ મોટું સાઈઝ છે નહીં, બે ત્રણ વસ્તુ જોઈએ એમાં ખાલી, અને પાંચ દસ મિનિટમાં તૈયાર તમારે. તો મિત્રો તમે એને નવા હોય આપણા વિડીયોમાં જોતા હોય, આપણા ચેનલમાં નવા હોય, આપણા વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં ખાસ કરી. હા મિત્રો તમે નવા હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો, વિડીયો આપણે અમારા જોતા રહેજો, મસ્ત નવા નવા વ્લોગ આવશે ચેનલમાં, સપોર્ટ કરતા રહેજો. મળી પાછા નવા આપણે આવા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.